નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari YouTube ચેનલમાં. રાજ્યમાં ભર શિયાળે ચોમાસા જેવો માહોલ સર્જાયો છે. ગાજવીજ સાથે કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. આ માવઠું ગુજરાતના કયા કયા જિલ્લામાં પડશે, આ તમામ માહિતી વિશે વિડીયો અંદર વાત કરીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. છેલ્લા બે દિવસથી ગુજરાતના અલગ અલગ ભાગોમાં વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. ત્યારે ગઈકાલે રાજ્યના કેટલાક ભાગમાં માવઠું પડ્યું હતું. હજુ પણ બે દિવસ સુધી હવામાન વિભાગ દ્વારા માવઠાની આગાહી કરવામાં આવી છે. ત્યારે જાણીતા હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી દ્વારા વરસાદને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. પરેશ ગોસ્વામીના જણાવ્યા મુજબ અત્યારે દક્ષિણ ભારતની અંદર ઈશાનનું ચોમાસું ચાલી રહ્યું છે. બીજી તરફ ઉત્તરના પર્વતીય પ્રદેશ પરથી એક પછી એક પશ્ચિમી વિક્ષોભો પસાર થઈ રહ્યા છે, જેના કારણે રાજસ્થાન પર ઉત્તર મધ્ય ભાગ પર સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થયું છે. આ સર્ક્યુલેશનને બંગાળની ખાડી તરફથી પૂરતો ભેજ મળતા તે મજબૂત બન્યું છે, જેથી રાજસ્થાન અને મધ્યપ્રદેશના સરહદી વિસ્તારને અડીને આવેલા ગુજરાતના વિસ્તારમાં માવઠા થવાની આગાહી કરવામાં આવી છે. જો મિત્રો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.